મિત્રો, જ્યારે પણ આપણે અહીંયા
જૂની ગાંધીનગર ત્યાં એવું હતું.
બરોડા કહેજે, બરોડા.
પ્રિય દર્શક મિત્રો, Maheshwar મહાદેવના મંદિરે અને નદીના તટ ઉપર આવી ગયા છીએ. આ સરસ મજાની એક સુંદર હોટલ છે જ્યાં શુદ્ધ શાકાહારી ભોજન મળે છે. આપ લઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો, નદીના તટ એટલે કે સેતુના માર્ગે આ માર્ગ છે અને એ માર્ગથી નીકળતી વખતે રસ્તામાં જ શુદ્ધ શાકાહારી ભોજન તમને મળી જશે. એટલે ક્યાંય તમારે ફરવું અને ભટકવાનું જરૂર નથી. અને આ હોટલનું નામ છે શુદ્ધ, સોરી માફ કરજો, બાકી બિહારી હોટલ. શુદ્ધ શાકાહારી ભોજન અહીંયા મળતું હોય છે. ઇન્સ્ટાગ્રામનું પેજ પણ, આઈડી પણ મૂકેલું છે, આપ ઇન્સ્ટાગ્રામ દ્વારા જોઈ શકો છો. આ એમનું આઈડી છે MP tourism Maheshwar. એટલે સરસ મજાની એવી સુંદર હોટલ છે. સર, બેસીને ભોજન તમે કરી શકશો આરામથી, જૂની પદ્ધતિ પ્રમાણે. Maheshwar. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ માહેશ્વરી નગરી એટલે કે Maheshwar મહાદેવ મંદિર, Maheshwar મહાદેવ મંદિર, સોરી માફ કરજો મિત્રો, Maheshwar મહાદેવ મંદિરના અહીંયા તટ ઉપર એટલે કે સેતુ ઉપર આપણે રાત્રિના દરમિયાન પહોંચી ગયા છીએ. સવારે તમને મોર્નિંગના ટાઈમે તમને સુંદર મજાના દર્શન કરાવીશું. અત્યારે રાત્રિનો અંધારાના કારણે નર્મદા મૈયાનું જે જળ પ્રવાહ છે બિલકુલ દેખાતું નથી અને અસુરક્ષિત મહેસૂસ થાય જ્યારે આવડી મોટી નદી વિશાળકાય હોય અને આપણે ત્યાં આવ્યા હોય ને તો ખાસ સાવધાની આપણે રાખવી જોઈએ અમુક બાબતોને ધ્યાનમાં રાખીને.
નીચે ઉતરવામાં પણ મજા નથી.
આ ઘાટ છે Maheshwar ઘાટ, Maheshwar ઘાટ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. જરા અંધારું છે એટલે બરાબર તમને ક્લિયરિટી તમને દેખાશે નહીં, તેમ છતાં પણ હું પ્રયત્ન કરીશ કે તમને દર્શન કરાવી શકું આ નર્મદા મૈયાના, પણ આપણી માં જગતજનની નર્મદા મૈયાના મિત્રો. તો ખાસ તમે જોશો. અને અહીંયા સરસ મજાના બાજુમાં ઘાટ ઉપર ભજન પણ ચાલુ છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું રાત્રિ દરમિયાન. ગાય છે ભૂદેવો દ્વારા સુંદર ભજનો, પૂજા પાઠ, હવન, યજ્ઞ, યાગાદિ કર્મ ચાલતું હોય છે અવારનવાર.
ખૂબ અહીંયા.
અને સાત્વિક ભજન જે રામધૂન છે, ભગવાન શ્રી કૃષ્ણની ધૂન છે વગેરે વગેરે ગવાતી હોય છે અને ભક્તો પણ જોડાય છે રાત્રિ દરમિયાન. અમે આગળ જોયું પણ જરા અંધારું હતું એટલે વિડીયો બરોબર આવ્યો નહીં, તેમ છતાં પણ પ્રયત્ન હજી એકવાર કરીશું વિડીયો ઉતારવાનો. તો જોવાનું ભૂલશો નહીં. માહેશ્વરી નગરી કહેવાય છે, મહેશ્વરનાથ મહાદેવ. સવારે આપણે દર્શન કરીશું મોર્નિંગના ટાઈમે મિત્રો. નર્મદા મૈયાને પરિક્રમા પણ કરીશું આજુબાજુમાં અને ઘાટ પણ જોઈશું અને કેવા પ્રકારનું અહીંયા સંસ્કૃતિ છે તેને પણ દર્શાવીશું. હર હર મહાદેવ.
હા, અમે અહીંયા હતા, આપી હાથ પતિને તને ફોન કર્યો. આજે જવાય.